જય માતાજી, બધાને રામ રામ. અને અત્યારે વાગી ગયા છે 2 અને આપણે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. કેમ કે આજ સવારે એવું કઈ ખાસ હતું નહીં, કીધું આજ આપણે બપોર પછી બ્લોગ ચાલુ કરીએ. અને આજ આપણે ભરવાના છે પેટીમાં ઘઉં. તો જો એની અત્યારે તૈયારી થાય છે અને બપોરા બધા કરી લીધા અને વાસણ ને આ તે બધું કામ પતી ગયું. અને આપણે ઘઉં જે થોડાક સાફ કરીને મૂકી દીધા છે અને સાફ ઘણા બધા હજી કરવાના પણ છે. તો જે સાફ થઈ ગયા છે એને આપણે થોડીક દવા ભેળવી અને મૂકી દઈશું પેટીમાં. તો જો આપણે પેટી છે અહીંયા, આ પેટીમાં થોડોક સામાન પડ્યો છે, એ સામાન બધો ખાલી કરી અને પછી આપણે એમાં ભરી દઈશું ઘઉં. તો જો આપણે પેટીમાં બધું શું પડ્યું છે જોઈ લઈ. જો આમાં વાસણ ને કાંઈક ઠેલી ને એવું બધું પડ્યું છે, એ બધી વસ્તુ આપણે ખાલી કરી અને પછી એમાં ઘઉં ભરવાના છે. અને અમારે હેમાંશી બેને જો ઘોડિયું હતું એને ખોલી વાળ્યું છે, કેમ કે હવે મૂકી દેવું છે. જીનું બેન એવું નથી આવતા ઘોડિયામાં બેહવા, એટલે ઘોડિયું જો ખોલી નાખ્યું છે હેમાંશીએ. અને સરસ મજાનું ઘોડિયું છે હાગનું, જો બહુ મસ્ત છે ઘોડિયું. અને અત્યારે ઘોડિયા તમે જોવો ને તો હાવ કેવા આવે છે, તરત ભાંગી જાય છે, લાકડાના હોય તો એ ભાંગી જાય ને કલર ઉડી જાય ને એવું બધું થાય. અને આ ઘોડિયું સરસ મજાનું છે. જો તમારે જાણવું હોય કે આવું ઘોડિયું કોઈને લેવું હોય તો કમેન્ટ કરજો, અમે ક્યાંથી લીધું એ હું તમને રિપ્લાય આપીશ. તો ઘોડિયું કેવું છે કમેન્ટ કરજો. આ અમારા હેમાંશી બેનનું જ્યારે ઝીલણાનું આણું કર્યું ત્યારે આપણને લઈ દીધું છે પપ્પાને એને. તો જો બહુ મસ્ત મજાનું ઘોડિયું છે. અત્યારે તો જો ખોલી વાળ્યું છે એટલે આપણે એને મૂકી દઈએ એક બાજુ. હાલો, જો ઘોડિયું હવે એક બાજુ આપણે મૂકી દીધું ને એને હવે પેક કરી મૂકી દેજો કે કેમ કે પછી આગળ કામ લાગે કોઈને પણ. અને અત્યારે ગરમી બહુ જ છે, તમે જોવો તો બફારો એટલો છે ને એની વાત જવા દો, બહુ જ ગરમી છે. અને જો આપણે અહીંયા બારી ખુલ્લી પણ રાખવી પડે છે, કેમ કે રૂમ પતરાવાળી છે આપણે, એટલે બફારો થાય. અને જો આપણે ઘઉં નાખી દેવાના છે પેટીમાં, તો જો આપણે પેટી લઈ લીધી છે અને હવે ઘઉં નાખવાના છે એટલે એની બધી તૈયારી થાય છે. જો આ ઢગલો છે ઘઉંનો, એ બધાય આપણે સાફ કરી વાળ્યા છે અને બધાય ઘઉં નાખવાના છે પેટીમાં. અને આ સાઈડ જે પડ્યા એ સાફ કરવાના છે. તો ઘણખરા સાફ થઈ ગયા છે અને થોડા ઘણા સાફ કરવાના છે. જો આ પેટીમાં આપણે ઘઉં નાખી દઈશું. હવે થોડો ઘણો કંઈક પાવડર ને એવું ભેળું થયું એટલે ઘઉં બગડે. અને અત્યારે પાછું વાતાવરણ ફરી ગયું છે. સવારમાં ગરમી અને બફારો ને એવું બધું હોય ને અત્યારે જો મસ્ત મજાનો પવન નીકળ્યો છે અને એકદમ ટાઢું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવે એવું થઈ ગયું છે. જો વાદળા થઈ ગયા છે અને કદાચ વરસાદ પણ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અને આજ પણ આપણે બનાવી લીધી છે છકરી. નહોતી બનાવવાની, નહોતી તમને બતાડવાની, પણ તો એ વ્લોગમાં લઈ લઈ છે. હાલો, જો હેમંતી બેને આજ બનાવી લીધી છે ગોળ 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 ચકરી. તમે પાછા એમ કહો છો કે બહુ તમે ફરફર પાડીને ચકરી એવું બધું બનાવ્યું, પણ ચકરી થોડીક ઓછી હતી એટલે આપણને એમ થયું કે લાવો થોડીક પાછી બનાવી લઈ. તો થોડાક ચોખા પડ્યા હતા, એ પાછા ફરી વાર દળ્યા અને પાછી બનાવી લીધી છકરી. તો કેવી બની છે કમેન્ટ કરજો. આટલી બનાવી લીધી છે આપણે. અને જો આપણા બે પોપટ છે, શું કરે છે, જો બેઠા છે આમાં. અને આજે આપણે જો ઉપર લુગડું મેકી દીધું, કેમ કે લૂ બહુ જ આવે છે, 2 દિવસથી વધારે ઉકળાટ ને તાપ ને એવું બધું છે. એટલે કીધું આપણે એને પણ કંઈક કરી, નકર એને પણ કેમ કે લૂ ઉપર આવતી હોય વધારે, પતરા જો અહીંયા ઉપર બાજુમાં થાય આવે એટલે બફારો વધારે થાય અને ઉકળાટ ને એવું થાય. એટલે આપણે લુગડું નાખી દીધું માથે, એટલે ત્યાં તાપ થોડોક ઓછો આવે. અને જો અત્યારે કદાચ વરસાદ આવશે જ, વાતાવરણ થઈ ગયું છે એવું, જો પવન પણ ઉપડ્યો છે અત્યારે. અને આપણે અત્યારે હવે સાંજની રસોઈની તૈયારી કરી છીએ. રસોઈમાં આપણે શું તૈયારી કરી છીએ જોઈએ. હાલો, અત્યારે આપણે બનાવવાની છે ઈડલી. તો જો આપણે ઈડલીનું ખીરું આમાં પલાળ્યું હતું અને એ બધું આમાં લઈ લીધું છે આપણે ઈડલીનું ખીરું. અને દાળ પણ બનાવવાની છે. તો જો દાળ લઈ આવી છે માનસીબેન, આટલી દાળ બનાવશું તુવેરની અને હારે બનાવશું ચટણી. કેમ કે ભાત કોઈ ખાતું નથી એટલે દાળ ભાત બનાવી મજા ન આવે, એટલે આપણે ઈડલી અને દાળ એવું કંઈક બનાવવાનું છે. તો આપણે હવે હાલની રસોઈની તૈયારી કરી દઈ ચાલુ. ઈડલી મૂકી દઈએ એટલે ધીમે ધીમે સડતી થાય એવું છે બધું. અને જો વરસાદ ના કારણે, વરસાદ નહીં પણ વાતાવરણના કારણે ટીવીમાં નો સિગ્નલ બતાવે છે, જો કાંઈ આવતું નથી ટીવીમાં. અને અમારા કામ્યાબેન ગયા છે મામાના ઘરે, એટલે એની વગર ક્યાંય ગમતું નથી. અને કામ્યા પણ 2 દિવસથી કહે છે મમ્મી મારે આ ઘરે આવવું છે, આવવું છે, પણ એના પપ્પાને હમણાં ટાઈમ છે નહીં જવાનો. એ તે દિવસે જાય છે કામે અને નાઇટમાં પણ કામે જાય છે, તો એને કઈ ટાઈમ છે એને લેવા જવાનો. એટલે કીધું હવે ગમે એમ કરીને કાલ પાછા તેડી આવશું. કેમ કે હવે કામ્યાબેન ને ઘરે જીવ વળી ગયો છે, મમ્મી મારે આવવું છે. રોજ દિવસમાં 2 વાર ફોન આવે છે કામ્યાનો કે મમ્મી મને તેડી જા, આવવું છે. પછી હું તેડવા જાઉં, પણ એમાં એવું છે વાહન ઠેઠ સુધી કાંઈ મળતું નથી અને તકલીફ થાય, ભાઈને પાછું લેવા મેકવા આવવું પડે. એટલે કીધું એના પપ્પા જ જઈને તેડી આવશે. એટલે કામ્યાબેનને કાંઈ છે નહીં એટલે કાંઈ ગમતું નથી કામ્યાને. મને પણ બહુ યાદ આવે છે. એ હોય તો અમે મમ્મી દીકરી મસ્તી કરતા હોય, બાંધતા હોય ને એવું બધું હોય અમારે બેયને. તો કામ્યાબેનને તેડી આવશું, કેમ કે એની વગર ગમતું નથી.
અત્યારે વાગી ગયા છે 6 અને મસ્ત મજાનો પવન ઉપડ્યો છે. છોકરાઓ જો બધા રમે છે, જો આ બાજુ આવી ગયા છે રમવા. મારા હિમાંશીબેનના ફૂઈની છોકરી આવી છે, બધા જો રમે છે. એનો શુભમ આવ્યો છે હોસ્ટેલમાંથી અને આ બધા રમે છે. જો અમારા હિમાંશીબેન આ બાજુ આવી ગયા. કોણ કોણ આવ્યું છે હિમાંશી રમવા તારા? ક્યાં છે બધા એ તો બતાય. બાલ મસ્ત સુરજ દાદા પ્રકાશ મસ્ત પડે છે. ટકા એ ટકા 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 ટકા, શું કરીશ, શું કરીશ? હે હા, શું કરીશ? કોનો તારો બર્થડે છે? કા યુગ? યુગનો બર્થડે છે. Happy birthday Yug, happy birthday Yug.
Thank you.
Welcome. કોને બધી આપી? હે શું હું તે આપ્યું ગિફ્ટમાં? બધી આપી. વાહ ભાઈ વાહ, હું વાત. આ ટકા તે શું આપ્યું ગિફ્ટમાં?
લાપટ આપી છે.
અરે લાપટ આપી તો ઈ તો હારું ને. કાંઈ માનસી, માનસી બેન આવી ગયા છે ભાગ ખાવા. શું ખાઈશ? અને જો અત્યારનું મસ્ત મજાનું વાતાવરણ છે અને આપણે બનાવી છીએ રસોઈ.